ડીસા તાલુકાના જેનાલ ગામે સિકોતર એવં ચેહર માતાજીનું પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો અને ભવ્યથી ભવ્ય પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ડીસા તાલુકાના જેનાલ ગામે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રાણપ્રતિષ્ઠાના પહેલા દિવસે હવન યજ્ઞથી શરૂઆત કરવામાં આવી હતી. બીજા દિવસે ભુવાજી દરબાર રામભા નાનસિંગના ફાર્મ હાઉસથી મૂર્તિઓની ડીજે સાઉન્ડ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને શ્રી રાજ રાજેશ્વરી ચેહર સિકોતર માતા એવં જહુ માતા સધી માતા પ્રાણ પ્રતિષ્ઠા મહાશતચંડી યજ્ઞ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 10/4ની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને 11/4નો લોક ડાયરો સાંજે બપોર 4ના રોજ અને રોજ ભવ્ય લોક ડાયરા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. માતાજીના સેવક તથા ભુવાજી દરબાર રામભા નાનસિંગના જય માતાજી અને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 3 દિવસ માટે અલગ અલગ કલાકારોના લોક ડાયરો પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા. ગામના લોકો અને આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
જેનાલ ગામના સર્વે વડીલોનું હું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. તેમજ શ્રી રામભાવતી આજે હું ફરીથી એકવાર આપ બધાનું અહીંયા સ્વાગત કરું છું. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા જેનાલ ગામની અંદર ખૂબ ભવ્ય રીતે ઉજવાયો. તેની ચર્ચા આસપાસના ગામોની અંદર થઈ રહી છે અને એક પરિવાર દ્વારા, માત્ર એક પરિવાર દ્વારા, એટલે કે શ્રી રામભાને હું ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે જેમણે ખરેખર આટલું સારું કાર્ય કર્યું, એટલે કે નિસ્વાર્થ ભાવથી કાર્ય કર્યું. પોતાને કોઈ સ્વાર્થ નથી. જો પોતાને સ્વાર્થ હોત તો એ ઘણું બધું કરી શકતા હતા, પણ તમે જોયું હશે એમને પ્રથમ ઇન્ટરવ્યૂમાં જ મને કહ્યું હતું કે મારા માટે ગામ પહેલાં છે. તો એ માટે એમને હું એક અભિનંદન આપું છું. થોડીક આ કાર્યક્રમને આપણે વાત કરી લઈએ તો લગભગ છેલ્લા રામજીભાઈને તો લગભગ 1.5 વર્ષથી તૈયારી ચાલતી હતી, જ્યારથી આ મંદિરનો પાયો નંખાયો ત્યારથી. અને છેલ્લા એક મહિનાથી તો આપણે જોયું કે તડામાર આખા ગામની અંદર તૈયારીઓ થતી હતી. અને એમને એવું કર્યું કે આપણે કશું કરવાનું નથી, કરવાનું માં ભગવતીને જ, આપણે માત્ર નિમિત્ત બનવાનું છે. તો આ તો એક ગંગાના સાગર જેવું છે. આમ તો આપણે હરિદ્વાર જવું પડે, ગંગા જવું પડે, કાશી જવું પડે, મથુરા જવું પડે, પણ ઘેરે બેઠા જ ગંગા આપણા પાસે આવે અને પછી જો આપણે એમાં હાથ ન ધોઈએ તો પછી એ તો આપણી ભૂલ છે. પણ ટૂંકમાં આ વાતનો કહેવાનો સાર એટલો છે કે આ મોટો જે લાભ, આ લાભ મળવો એ ઘણો કાઠો છે અને એ લાભ જેનાલ ગામને મળ્યો. એટલે ફરીથી એકવાર જેનાલ ગામના બાળકોથી માંડી અને અહીંયા જે વડીલો બેઠા છે એ બધાને ખરેખર ધન્યવાદ અને અભિનંદનને પાત્ર છે.
બીજી વાત કે ત્રિદિવસના કાર્યક્રમની અંદર પ્રથમ દિવસે આપણે જોયું કે ગામની અંદર યજ્ઞની જે કહેવાય શરૂઆત થઈ, મૂર્તિની જે કહેવાય આપણે બધા જે લાઈન અને જે આપણે જે શાસ્ત્રોક્ત વિધિ છે એ પ્રમાણેની એક જગ્યાએ વ્યવસ્થિત રાખવામાં આવ્યા અને કાર્યક્રમની જ્યારે શરૂઆત કરી એ શુભ મુહૂર્તની અંદર આપણું મુહૂર્ત થયું. એ સમયથી તમે જોયું હશે કે બાળકો, વડીલો બધાની ઉપસ્થિતિ અહીંયા હાજર હતી. અને પ્રથમ દિવસ આપણો જે પ્રકારે શરૂ થયો, બપોરે પણ જોયું હશે કે ગુજરાતના સારા સારા કલાકારોએ પોતાની પ્રસ્તુતિ આપી અને એ લોકો પણ આપણી વાત લઈને બીજે જશે એમ. ઘણીવાર બહુ પ્રતિભા હોય પણ એ ગામ પૂરતી હોય, પણ બાજુવાળાને એને ઓળખે કોણ? તેનો મતલબ શું છે? પણ ઓળખ આપણા વ્યક્તિત્વથી થતી હોય છે, આપણા કાર્યથી થતી હોય છે. એમ બહારનો વ્યક્તિ આપણો વ્યવહાર જોવે છે, પછી બીજે જઈને આપણી સારી વાત કરે છે. એમ આપણા ગામનો જે એને વ્યવહાર જોયો, આપણા ગામની જે એકતા જોઈ, આપણા ગામનો જે અઢારે આલમની જે એની જે એકતા જોઈ, એ એકતાની ચર્ચા આજે ચારેય દિશામાં ફેલાઈ છે. એ મોટો અહીંયા આપણને લાભ છે. એનો લાભ અત્યારે ખબર નહીં પડે, પણ આવનારી પેઢીને એનો બહોળો લાભ મળશે. બીજી વાત, બીજા દિવસનો જે આપણો કાર્યક્રમ હતો એ પ્રથમ દિવસે રાત્રે ફરી પાછો એક ડાયરાનો કાર્યક્રમ હતો. એમાં પણ ગામની દીકરીઓ, બહેનોએ બધી રીતે એમને સારો લાભ લીધો. બીજા દિવસે આપણી શોભાયાત્રા, એ શોભાયાત્રાની ચર્ચા લગભગ ગુજરાતનો એવો કોઈ ખૂણો નહીં હોય કે ચર્ચા નહીં થતી હોય, કારણ કે ઘણા ખરા લોકો મને ઓળખતા હોય એટલે સહજ મેસેજ આવે એમ આપણા મોબાઈલમાં જોવે એટલે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો, પહેલાંનો યુગ આપણે જોઈએ તો જે શક્તિશાળી હોય એ માણસ જીતી શકતો, જેનામાં તાકાત વધારે હોય એ જીતી શકતો. પણ અત્યારનો યુગ જે છે એ કલમનો અને ટેકનોલોજીનો યુગ છે. આ મારી વાત તમારા ગામ વતી હું કરું છું, હું નથી કરતો, આ જેનાલ ગામ બોલે છે. એ આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ રામભાઈનો આખો પરિવારને, આખા ગામને તમે જોજો, આખા બધી જગ્યાએ આ પહોંચી જશે. અરે અહીંયા આપણા ગામમાં જે નોકરી કરીને ગયા છે, જે અત્યારે સારા સારા પદ ઉપર છે, એ લોકો પણ આ જોઈને રાજી થાય છે. વાત કરતો તો ફરી પાછી મુદ્દા ઉપર આવું તો બીજા દિવસની જે શોભાયાત્રા એ આખા નગરની અંદર એટલે કે ગામની અંદર આપણે મૂર્તિની શોભાયાત્રા કરાવવી પડે. એ શોભાયાત્રા પણ આપણી ભવ્ય અને દિવ્ય હતી. એટલી સરસ શોભાયાત્રા હતી. એમાં જોવાનું શું હતું, મેઇન મુખ્ય જોવાનું શું હતું એ હવે મુદ્દો છે. જોવાની આપણી બધાની એકતા હતી. કોઈને પણ જે કહેવાય કાંટો પણ વાગ્યો નથી, તો એ મા ભગવતીની કૃપા કહેવાય. નહીંતર આટલા મોટા કાર્યક્રમમાં મેં તો ઘણી મોટી પ્રતિષ્ઠાઓ જોઈ છે, ઘણા ઘણા મોટા મોટા કાર્યક્રમો દેખ્યા છે, ઘણા મોટા મોટા કલાકારો સાથે પણ જવાનો મોકો મળ્યો છે.
પરંતુ ત્યાં પણ આટલી તકેદારી રાખવામાં આવે છે. તો એ આ પ્રતિષ્ઠા એ કોઈ નાની પ્રતિષ્ઠા, આ એ મોટી પ્રતિષ્ઠા હતી. તો આમાંય તકેદારી રાખવી, સામાન્ય કંઈ ઘટના બની જાય તો તમે શું કરો? કશું ના કરી શકે, પણ કરવાવાળીમાં ભગવતી છે. તો તમે જોયું તો ચારેય દિશાની અંદર આપણી જે શોભાયાત્રા હતી એ બહુ ધામધૂમ અને ધડાકા સાથે આમ કહેવાય. અને પહેલી વાર એવું બન્યું છે કે આપણે બંદૂકના ભડાકા કર્યા હશે. બંદૂકના ભડાકા આપણે એ માટે કરીએ છીએ કે આપણે કોઈને બતાવવા માટે નથી કરતા, પણ આપણે આગાઝ માટે કરીએ છીએ કે માં ભગવતીની કૃપા સર્વેના ઉપર રહે અને જે કાળચક્ર ફરે છે એ કાળચક્રને આ ભડાકા દ્વારા આપણે દૂર કરવાનું, એ માટે આપણે કર્યા હતા. એટલે કદાચ એ બી એક સમજવાની વાત છે.